હાલો દોસ્તો, બધાને જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે સીડી હોન્ડાનું એન્જિન ફિટ કરવાનું છે, તે માટે બધો પાર્ટ ઓરિજિનલ હીરોનો લઈ લીધો છે. તમામ વસ્તુ હીરો કંપનીની લઈ લીધી છે. હવે એન્જિનનું પડ્યું, મેન પડ્યું લઈ લઈશું, ઓઇલ કરી દઈશું. ત્યારબાદ બેરિંગ કીટ હીરોની લઈ લીધી છે. બેરિંગ કીટ હીરો કંપનીની લઈ લીધી છે. તમામ બેરિંગ આપણે હીરોના વાપરવાના છે. બેરિંગ કમ્પ્લીટ બેસાડી દીધા છે. ત્યારબાદ ગેર ફોર્ક લઈ લઈશું, ગેર ચક્કર લઈ લઈશું. કમ્પ્લીટ પ્રોપરલી ગેર આપણે ફિટ કરી દઈશું અને તે તમામ જગ્યાએ ઓઇલ કરી નાખશું. ત્યારબાદ એ ખરાબ થઈ ગયું છે, તે માટે આપણે ગેર લઈ લઈશું, ચક્કર લઈ લઈશું અને કમ્પ્લીટ ગેર ચક્કર ફિટ કરી દઈશું. ગેર પ્રોપરલી લાગી જાય. કમ્પ્લીટ ગેર લાગી ગયો છે આપણો અને ઓઇલ પણ કરી નાખશું, સમૂથ ગેર થઈ જાય એટલા માટે. કિક શાફ્ટિંગ લઈ લઈશું, કિક શાફ્ટ કમ્પ્લીટ ફિટિંગ કરી દઈશું. ગેર ફિટ કર્યા બાદ કિક શાફ્ટ ફિટ કરી દઈશું. ત્યારબાદ આપણે ક્રેક લઈ લઈશું, ક્રેક ચેક કરી લઈશું. ક્રેક કમ્પ્લીટ છે, ક્રેક પણ આપણે ફિટિંગ કરી દીધી છે. ત્યારબાદ બેન્કો કંપનીનો પેકિંગ સેટ આપણે લેવાનો છે. પહેલાં બેરિંગ ફિટ કરી દઈશું પડિયામાં. બેરિંગ કમ્પ્લીટ લગાવી દઈશું આસ્તે આસ્તે. કમ્પ્લીટ બેરિંગ ફિટ કર્યા બાદ કમ્પ્લીટ બેરિંગ પહેલાં ફિટ કરી દઈશું. ગેર આપણે ફિટિંગ કરી દીધો છે, બેરિંગ ફિટ કરી દઈશું. બેરિંગ કમ્પ્લીટ લાગી જાય એટલે પેકિંગ લઈ લઈશું તેનું, એટલે ઓઇલ લીકેજનો ચાન્સ ન રહે. ઓઇલ લીકેજ ન થાય એટલે એન્જિન કમ્પ્લીટ રહે. એન્જિન કમ્પ્લીટ રહે એમાં જ મજા છે. પેકિંગ આરે ટ્યુબ, એના બોન્ડ ટ્યુબ મારી દઈશું. આસી આસી ટ્યુબ લગાવ્યા બાદ પેકિંગ લગાડી દઈશું. ત્યારબાદ એનું ઉપરનું પડિયું લઈ લઈશું. કમ્પ્લેટ પડિયું ફિટ કરી દઈશું. આસ્તે આસ્તે ફાઈબરની હથોડીથી આપણે ટોસો મારશું. કમ્પ્લેટ પડિયું ફિટ થઈ જાય એટલે એને ઉલટું કરી નાખશું અને બોલ્ટ લગાવી દઈશું, જે આપણે 8 નંબરના બોલ્ટ આવે છે. 8 નંબરના બોલ્ટ માર્યા પછી 8 નંબરનું ટીપાનું આપણે લઈ લઈશું. ટીપાનું લઈ અને બોલ્ટ આપણે બધાય કમ્પ્લેટ ટાઈટ કરી દઈશું, એટલે ત્યાંથી ઓઇલનું ટીપું તો ન પડે, પણ ઓઇલનો ભેજ પણ નહીં લાગે. ઓઇલનો જરાય ભેજ નહીં લાગે. ઓઇલ બોલ્ટ કમ્પ્લેટ ટાઈટ કરી દઈશું.
બોલ્ટ કમ્પ્લીટ ટાઈટ કર્યા પછી આપણે ફોર્કનો બોલ વાસી દીધો છે અને ત્યાં કટ રબર ફિટ કરી દઈશું. કટ રબર કમ્પ્લીટ ફિટ કરી દઈશું એટલે ત્યાંથી પણ ઓઇલનો ભેજ ન લાગે અને ઓઇલ ના નીકળે. પછી આપણે હીરો કંપનીની ઓઇલ સીલ કીટ લઈ લઈશું. ઓઇલ સીલ કીટમાં ટોપ ચક્કરની સીલ લઈ લઈશું. સીલ કમ્પ્લીટ બેસાડી દઈશું. આસ્તે આસ્તે ટોસો શાંતિથી આસ્તે આસ્તે મારીશું એટલે સીલ ખરાબ ન થાય. કમ્પ્લીટ આપણે સીલ લગાવી દીધું છે. ત્યારબાદ આપણે હવે ક્લચ સાઈડ જઈશું. આપણે ક્રેક અને ગેર કમ્પ્લીટ પ્રોપરલી ફિટ થઈ ગયા છે. હવે ક્લચ સાઈડ આવશું. ક્લચ સાઈડ આપણે કમ્પ્લીટ આવી ગયા છે અને હવે આપણે કિકની સ્પ્રિંગ લગાવી દઈશું એટલે કિક આપણી કમ્પ્લીટ. આપણે કિકની સ્પ્રિંગ લગાવી દઈશું. કિકને ખાસમાં ચડાવી દીધી છે. ત્યારબાદ આપણે લોક એનો ચડાવી દઈશું એટલે કિક સટકે નહીં અને એનો સટકવાનો ચાન્સ પણ ન રહે. લોક લગાવી દીધો છે. ત્યારબાદ આપણે ગેર સાફ લઈ લઈશું. જે આપણે ગેર પાડવાની છે તે ગેર સાફ લઈ લીધી છે આપણે. ત્યારબાદ આપણે પ્રાઇમરી ગેર લઈ લઈશું. પ્રાઇમરી ગેરને ઓઇલ કરીને ચડાવશું. ત્યારબાદ આપણે ચાર ગેરના સરા લઈ લઈશું. ચારે ચાર ગેરના સરા ચડાવી દઈશું અને ઉપર બીજા નાના બે સરા આવે તે પણ ચડાવી દઈશું એટલે કમ્પ્લીટ આપણા ચારે ચાર ગેર પડે. ત્યારબાદ એની ફૂદડી લઈ લઈશું. કમ્પ્લીટ ફૂદડી બેસાડી દઈશું અને 10 નંબરનો બોલ્ટ ઉપર મારી દઈશું એટલે ગેર આપણો કમ્પ્લીટ પડે. 10 નંબરનો બોલ્ટ આપણે લઈ લીધો છે. 10ના ટીથી ટાઈટ કરી દીધો છે. ઓઇલ જાળી પણ લગાવી દીધી છે. હવે હીરો કંપનીનો આપણે ઓઇલ પંપ લીધો છે અને તેનું પેકિંગ લીધું છે. પેકિંગને આપણે ટ્યુબ નથી લગાડવાની, ટ્યુબ વગર જ ફિટ કરવાનો છે. ત્યાં ટ્યુબ નથી લગાડવાની અને આ ઓઇલ મેકી અને આપણે પેકિંગ લગાડી અને ઓઇલ પંપ ફિટ કરી દીધો. ત્રણ સ્ક્રૂ લઈ લીધા છે ઓઇલ પંપના. સ્ક્રૂ પણ આપણે ટાઈટ કરી દઈશું. સ્ક્રૂને આપણે ટાઈટ ટોસો મારીને કરીશું દૂધ પેચાથી એટલે બોલ્ટ ખોલવાનો ચાન્સ ન રહે. કમ્પ્લીટ સ્ક્રૂ ટાઈટ થઈ જાય એટલે આપણે ક્લચ કટોરો લઈ લઈશું, જે આપણે ક્લચ પ્લેટ ફિટ કરવાની છે. કટોરો કમ્પ્લીટ લઈ લીધો છે. ત્યારબાદ આપણે ફૂદડી મેકી દઈશું. વાયસર થીમ્સ વાયસર મેકીશું ફૂદડીવાળું.
અને ક્લચ પ્લેટ આપણે લગાવી દીધી. હીરો કંપનીની ક્લચ પ્લેટ ફિટ કરી છે અને ઉપર ફૂદડીના બોલ્ટ ચારે ચાર આપણે 10 નંબરના ટાઈટ કરી દઈશું, જે સ્પ્રિંગ મેકીને આપણે કર્યા છે. કમ્પ્લીટ આપણે બોલ્ટ ટાઈટ કરી દીધા છે, બેરિંગ એમાં રાખી દઈશું. ત્યારબાદ ક્લચ પ્લેટ સાથે ઓઇલ, ક્લચ પ્લેટ ઓઇલમાં રહે એટલે ત્યાંની ચાબડી ફિટ કરી દઈશું, એટલે ઓઇલ એમાં ભર્યું રહે અને ક્લચ પ્લેટ જલ્દી પતે નહીં, એટલે આપણે ચાબડી લગાવી દઈશું અને કટોરો લોટવ્હીલ ફિટ કરી દઈશું. લોટવ્હીલની નટ આપણે ટાઈટ કરી દઈશું કમ્પ્લીટ. ત્યારબાદ લોટવ્હીલ ઉપરની જે ફૂદડી છે, લોટવ્હીલ કવર કહેવાય, તે લગાવી દઈશું. લોટવ્હીલ ટાઈટ થઈ ગયું છે, ત્યારબાદ તે લગાવી દઈશું. તેમાં પણ આપણે સીલ નાખ્યું છે હીરોનું અને પેકિંગ, એને પણ ટ્યુબ નથી લગાડવાની. અને ઉપર આપણે 4 સ્ક્રૂ ફોરપેલના આવશે તે મારી દઈશું. ફોરપેલના સ્ક્રૂ મારી દઈશું કમ્પ્લીટ. ચારે ચાર બે સ્ક્રૂ લગાવી દીધા આપણે. આ ત્રીજો સ્ક્રૂ પણ લગાવશું અને આ ચોથો સ્ક્રૂ. હવે ચારે ચાર સ્ક્રૂને આપણે કમ્પ્લીટ ટાઈટ કરી દઈશું. ચારે ચાર સ્ક્રૂને આપણે કમ્પ્લીટ ટાઈટ કરી દીધા છે. હવે આપણે લેવાનું છે ક્લચ પડ્યું. પછી ક્લચ પડવા એમાં મિત્રો આપણે આસી આસી ટ્યુબ લગાડવાની છે. ક્લચ પેકિંગને ટ્યુબ આસી લગાડવાની, ટ્યુબ બહુ વધારે નહીં લગાવવાની. ટ્યુબ આસી લગાડશો, પેકિંગ સારા હશે તો ઓઇલ લીક થવાનો ચાન્સ રહેશે જ નહીં. કમ્પ્લીટ આપણે લગાવી દીધું. ત્યારબાદ એકદમ ચેક કરી લઈશું ક્લચથી, કમ્પ્લીટ ઓકે છે. બધા 8 નંબરના બોલ્ટ વાસી દઈશું. બોલ્ટ કમ્પ્લીટ આપણે વાસી દઈશું 8 નંબરના, 8નું ટીપાનું લઈને કમ્પ્લીટ બોલ્ટ વાસી દઈશું. બધાય તમામ બોલ્ટ ફિટ કરી દઈશું આપણે 8 નંબરના. ત્યારબાદ આપણે કિક સીલ પણ નાખવાનું છે. કિક સીલ પણ હીરોનું આપણે કીટ લીધી હતી એમાં જ આવશે. કમ્પ્લીટ બોલ આપણે ટાઈટ પહેલાં કરી નાખીએ, પછી સીલ ફિટ કરીએ.
બોલ્ટના આટા પણ બધા કમ્પ્લીટ છે, 0 0, એ કંઈ આટો ખરાબ નહીં થયો. સીલ લઈ લીધું છે, આપણે સીલ બેસાડી દઈશું. કિક સીલ આપણે બેસાડી દીધું છે કમ્પ્લીટ. હવે આપણે ઓઇલ બોલ્ટ મારવાનો છે, ઓઇલ બોલ્ટ પણ મારી દઈશું. નીચેનો એન્જિનનો ઓઇલ બોલ્ટ છે, જ્યાં આપણે ઓઇલ કાઢવી તે ઓઇલ ચેન્જ કરતી વખતે એ ઓઇલ બેલ્ટ આપણે પણ મારી દીધો છે. ઓઇલ બોલ્ટ લાગી ગયો છે. તો ઓઇલ ગેજને અત્યારે ખાલી કેવા પૂરતો ટેકાઈ દઈશું. હવે લઈશું આપણે ટાઈમિંગ કીટ. જે ટાઈમિંગ કીટ લઈશું એ પણ હીરોની જ તે ટાઈમિંગ કીટ લેવાની છે. પહેલાં કમ્પ્લેટ ત્યાં સાફ કરી દઈશું પટ્ટી લઈને. કમ્પ્લેટ સાફ કર્યા બાદ ટાઈમિંગ કીટ લઈ લઈશું. એમાં ટાઈમિંગ ચેન પહેલાં ચડાવી દઈશું. ઓઇલ પંપ ચક્કર તો આપણે નાખી જ દીધું છે, પહેલાં એન્જિન ફિટ કર્યા પહેલાં ઓઇલ પંપ ચક્કર નાખી દીધું છે. હવે પુશરોડ ડટ્ટી અને પુશરોડ સ્પ્રિંગ લઈ લીધી અને હવે ઓઇલ પુશરોડનો બોલ્ટ પણ લઈ લીધો છે, તે ચડાવી દઈશું. તેને પણ કમ્પ્લેટ ટાઈટ કરી દઈશું આપણે. ઓઇલનો બોલ્ટ કમ્પ્લેટ, પુશરોડનો બોલ્ટ કમ્પ્લેટ ટાઈટ કર્યા પછી ચેન પણ કમ્પ્લેટ પ્રોપરલી આપણે લગાડી દીધી છે. ત્યારબાદ આપણે હેડમાં રોકર લગાડી દઈશું. હેડને પહેલાં કમ્પ્લીટ કરી નાખશું, પછી બ્લોક ચડાવશું. પહેલાં હેડમાં કમ્પ્લેટ રોકર લગાવી દઈશું. પહેલાં કેમસાબ આપણે ફિટ કરી દીધી. હવે રોકર, બંને રોકર લગાવી દઈશું. પહેલાં રોકરના સ્ક્રૂ આવે ટેપેટ સેટિંગ કરવાના, એને પણ આપણે લૂઝ પહેલાં કરી નાખશું, એટલે ટેપેટ આપણું ટાઈટ ન રહે અને વાલ પણ ટાઈટ ન રહે. કમ્પ્લીટ ફિટ થઈ દે. આપણે સમોસા બારી લઈ લઈશું અને એનું પેકિંગ લઈ લઈશું. સમોસા બારી લઈ લીધી છે અને એના પેકિંગ લઈ લીધું છે. બારી આપણે હેડારે કમ્પ્લીટ પહેલાં ચડાવી દઈશું. 8ના બોલ્ટ મારીને એ ચડાવી દીધી છે બારી કમ્પ્લીટ 8ના બોલ્ટ મારીને.
કમ્પ્લીટ ટાઈટ થઈ જાય એટલે આપણે બ્લોક લઈ લઈશું. આપણે પિસ્ટન પણ ચડાવી દીધો છે ક્રેક જોડે અને એને ઓઇલ કરી નાખ્યું છે. હવે પેકિંગ લગાવશું, એની આસી આસી ટ્યુબ મારી દઈશું પેકિંગની. નોર્મલ કહેવા પૂરતી દોસ્તો ટ્યુબ મારવાની છે, આપણે વધારે ટ્યુબ નથી મારવાની. ઓરિંગ નીચે મેકી દીધી છે, ડોવિલ ચડાવી દીધી. હવે બ્લોક લઈ લીધો છે, જે આપણે 50 નંબરનો પિસ્ટન તેમાં નાખ્યો છે. બ્લોક કમ્પ્લીટ આપણે બેસાડી દીધો છે. બ્લોક આપણે કમ્પ્લીટ બેસાડી દીધો છે. મોટું રોલર પણ આપણે લઈ લીધું, મોટું રોલર બેસાડી દીધું છે. હવે ગેસ્કેટ લેશું, ગેસ્કેટ લઈ લઈએ. ગેસ્કેટને પણ ટ્યુબ મારી દઈશું, આસી આસી ગેસ્કેટને ટ્યુબ મારી દઈશું. રોલરનું બોલ્ટ પણ ટાઈટ કરી દીધો. ત્યારબાદ ગેસ્કેટ લઈ લીધું, ગેસ્કેટને ટ્યુબ મારી દીધી છે, ડોવિલ મેકી દીધી છે, કટવાળી ડોવિલ પણ મેકી દઈશું અને હેડ ચડાવી દઈશું. હેડ ચડાવી દઈશું. હેડ આપણું લાગી ગયું છે. ચોરસ બારી લઈ લઈશું. પેલા સાઈડનો સ્ક્રૂ મારી દઈશું જે 10 નંબરનો આવે. હવે આપણે હેડ બારી ચોરસ આવે એ લઈ લઈશું અને એનું પેકિંગ લઈશું. પેકિંગ ટ્યુબ લગાવી દઈશું, ચોરસ બારી લગાવી દઈશું. હવે 10 નંબરના બોલ્ટ નટુ લઈ લઈશું. નટુના વાયસર કમ્પ્લીટ મેકી દઈશું. ત્યારબાદ નટુ લઈ લીધી છે અને નટુ ચારે ચાર આપણે સ્ટેપ બાય સ્ટેપ ટાઈટ કરી નાખશું, એટલે ગેસ્કેટ લીકેજ ન થાય અને ઓઇલ પણ લીકેજ ન થાય. મારે અહીંયા એન્જિનનું કામ હાલે છે અને સામે કારીગરો આપણે અટ્ટિકામાં હેડ ચડાવી રહ્યા છે. હવે ટાઈમિંગ મેળવી લઈશું. જે ટાઈમિંગ ચેન આપણે હીરોની નાખી છે, ચક્કર પણ હીરોના બધા કીટમાં હારે આવે છે. ટાઈમિંગ મેળવી લઈશું.
મેળા બાર રોકા ટેપેટ આપણે સેટિંગ કરી નાખશું. કમ્પ્લીટ ટેપેટ સેટિંગ થઈ જશે. ટેપેટ બારી પણ મારી દીધી છે. નીચેની બારી ટાઈટ કરી નાખશું, ઉપરની બારી આપણે લૂઝ રાખશું, કારણ કે એન્જિન ચાલુ થયા બાદ આપણને ખબર પડે ત્યાં ઓઇલ આવે છે. હવે કોયલ પ્લેટ લગાડી દઈશું. મેગ્નેટ કોયલ પ્લેટ પણ આપણે લગાવી દીધી છે. તેના બંને સ્ક્રૂ આપણે મારી દઈશું, એટલે ત્યાંથી ઓઇલ લીકેજ ના થાય. કમ્પ્લેટ કોયલ પ્લેટ આપણે લગાડી દીધી છે મેગ્નેટની. બંને બોલ્ટ ટાઈટ કરી દીધા છે. પ્લગ ચડાવી દઈશું. બોસનો પ્લગ લીધો છે આપણે. એન્જિન આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે ગાડીમાં લગાવવાનું છે. કમ્પ્લીટ એન્જિન ફિટિંગ કરી વાળ્યું છે અને હવે આપણે આ ગાડીમાં લગાવવાનું ચાલુ કરી દીધું છે. ગાડીમાં તો આસ્તે આસ્તે લગાડવું પડશે, કારણ કે રાતનો સમય છે અને કારીગરો બીજી ગાડીમાં મથે છે, એટલા માટે એન્જિનના બોલ્ટ બંને મારી દીધા છે અને ચેનનું ચક્કર પણ આપણે આગળ ફિટિંગ કરી દીધું છે. એન્જિન કમ્પ્લીટ લગાવી દીધું છે આપણે બોડી હારે અને ચેનનું ચક્કર પણ લગાવી દીધું છે. એન્જિનના સપોર્ટના બોલ મારી દઈશું કમ્પ્લીટ. હાલો, બોલ પણ આપણા ટાઈટ થઈ ગયા છે સપોર્ટના. ત્યારબાદ મેગ્નેટ પડિયું પણ ચડાવી દીધું. ગેરની દાંડી પણ આપણે લગાવી દીધી છે અને થોડીક જ વારમાં આપણે ગાડી ચાલુ કરવાની છે. કાર્બેટર પણ આપણે ફિટ કરી દઈશું. કાર્બેટર કમ્પ્લીટ લગાવી દઈશું. પેટ્રોલ આપી દીધું. સાયલેશન લગાવી દઈશું. કમ્પ્લીટ સાયલેશન લગાવી દીધું છે. કાર્બેટર લગાવી દીધું અને આપણે ઓઇલ લઈ લઈશું સેલ કંપનીનું 900 ml. સેલનું 20W40 oil લઈ લીધું છે અને ઓઇલ નાખી રહ્યા છે એવી.
કોઇલ વહી ગયું. ત્યારબાદ કોયલના શેડા આપી દઈશું. વાયરિંગમાં કમ્પ્લીટ શેડા આપી દઈશું, પછી પાવર આવશે. ત્યાં સુધી પાવર આવવાનો નથી. કોયલના શેડા આપણે આપી દઈશું કલરે કલર. જે કલરનું કાઢ્યો તો એ જ કલરનો શેડો આપણે આપવાનો રહેશે. કોયલના શેડા પણ આપણે આપી દીધા છે. ત્યારબાદ કિક ચડાવી દઈશું. કિક કમ્પ્લીટ લગાવી દઈશું. કિક લગાવી દીધી છે આપણે. કિકનો બોલ્ટ પણ ટાઈટ કરી નાખશું. ત્યારબાદ પાછળનું ફૂટરેસ પગું લગાવી દીધું. કમ્પ્લીટ ફૂટરેસ પગું લગાવી દીધું છે અને આ ચાવી ઓન કરી અને આપણે આ કિક મારી અને આ ગાડી આપણે.